વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનના લોકઅપમાં આરોપીનો આપઘાત. વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનના લોકઅપમાં એક આરોપીએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક માહિતી મુજબ આરોપીએ સ્વેટરના દોરા વડે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. આપઘાત કરનાર આરોપીની ઓળખ રમેશભાઈ છગનભાઈ વસાવા તરીકે થઈ છે. મૃતક જીવન નગર વુડા વિસ્તારમાં આવેલા મકાનોમાં રહેતો હતો. રમેશભાઈ સામે પત્ની સાથે બોલાચાલી કરી માર મારવાના આક્ષેપ હેઠળ પોલીસે અટકાયત કરી હતી. આ મામલે પોલીસે બીએનએસ કલમ એકસો છોતેર મુજબ કાર્યવાહી હાથ ધરી હતી. લોકઅપમાં બનેલી આ ઘટનાની જાણ થતાં પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. પાણીગેટ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. લોકઅપમાં આપઘાત જેવી ગંભીર ઘટનાએ ને લઈને ઉચ્ચ અધિકારીઓ પણ તપાસમાં જોડાયા હોવાનું જાણવા મળેલ છે. પોલીસ દ્વારા આપઘાત પાછળના કારણો તેમજ લોકઅપમાં લેવાયેલા તમામ પ્રક્રિયાઓ અંગે વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે.
ત્રણ ચાર વાગે હું પોતે જ લઈને આવી હતી, એમનો ફોન આવ્યો સાહેબનો.
શું બનાવ શું બન્યો હતો?
કશું બનાવ નહીં સાહેબ, પેલીએ કમ્પ્લેન કરી હશે મારા ભાભીએ, ઘર બાબતે ઝઘડા કરતો હતો, એનું બીજા જોડ પકડાઈ ગયું હતું એટલે ઝઘડો કર્યો.
હા, પછી એ પોલીસ સ્ટેશન કેટલા વાગે આવ્યા આપ?
પોટલી પોલીસ સ્ટેશન ત્રણથી ચાર વાગ્યામાં આવ્યા.
બરાબર, પછી શું થયું?
પછી અમને ઉપર બેહાડ્યા કે બેસો તમે બહાર, તો અમે બે બેસી અને મારા ભાઈને માર્યો પટ્ટે ને પટ્ટે.
કોને કોને માર્યો?
એ સાહેબે માર્યો.
કયા સાહેબ, કોઈ નામ ખબર છે આપને?
નામ ખબર નહીં, તો લખવા બે છે ને એ સાહેબે.
કેટલી વાર સુધી માર્યો તું?
મને નીચે ઉતારી દીધી સાહેબ. મેં એવું કીધું મારા ભાઈને ના મારશો, મારો બાપ. મેડમ, મારું એક ને એક મારી મા પણ નહીં મેડમ.
આપની શું માંગ છે હવે?
મેં મારી બોડી નથી નહીં લઈ જવાની, મને ઇન્સાફ જોઈએ મારા ભાઈનો. હારો ને હારો હું લઈને આવી છું, કેમેરા બી ચેક કરો, રાત્રે જમવાનું પણ હાલવા આવી છું મેં.
કેટલા વાગે આવ્યા હતા રાત્રે?
આઠ વાગ્યા પછી આવી હતી સાહેબ, ખીચડી શાક લઈને આવી હતી હું. સવારમાં બી ચા લઈને આવી તોય મને વાત નહીં કરી.
તમારા ભાઈએ તમને રાત્રે જ્યારે જમવાનું આપવા આવે ત્યારે કોઈ વાતચીત કરી હતી?
ના, કશી વાત નહીં કરી મને. એને આ લોકોએ મળવા જ નહીં દીધો. એટલો મોટો હું ગુનો કરી નાખ્યો તો મારા ભાઈએ? બે જણના ઝઘડામાં સાહેબ મારા ભાઈને મારી નાખ્યો બિચારાને.
શું નામ શું તમારું? તમારું નામ શું?
લક્ષ્મીબેન મુકેશભાઈ વસાવા.
હકીકતમાં એવું છે કે કાલે કંઈક ચાર વાગે પતિ પત્નીના ઝઘડામાં આ પતિને અહીંયા લાવ્યા છે અને પતિને લાયા પછી એને કંઈક માર માર્યો છે પોલીસે. રાત્રે બી એમના બેન જમવાનું લઈને આવ્યા તો બી જમવાનું લઈ લીધું, મળવા નથી દીધા. આજે સવારે ચા લઈને આવ્યા તો બી બતાવ્યું નથી કે આવું કંઈક થયું છે. પણ હકીકત એવી છે કે આ ગઈકાલે જ આ બનાવ બની ચૂક્યો છે, છુપાવવામાં આવ્યો છે, પોલીસ જાણ કરતી નથી. આ તો અમને બહારથી ખબર પડી એટલે અમે અહીંયા આવીને એકત્રિત થયા આ કાર્ય જોઈ રહ્યા છીએ.
ખરેખર જે વ્યક્તિના મારથી આ બનાવ બન્યો છે એ પોલીસ ઇન્સ્પેક્ટર હોય કે પીઆઈ હોય કે પીએસઆઈ હોય, જે બી હોય, એને કડકથી કડક સજા મળવી જોઈએ અને આ વ્યક્તિ જે ગુજરી ગયું છે એના સગાવાલાને એનું વળતર આપવું જોઈએ.
એ એમના પત્ની એ એમના ઘરેલું હિંસા માટેની અરજી આપેલી હતી અને એ પોતે એમની દીકરી છે સાનવી, એને પણ દારૂ પીને માર મારતા હોય અને પોતાની પત્નીને પણ બોલાચાલી કરતા હોય, ઘણા સમયથી મગજમારી ચાલતી હોય. એના પત્નીએ અરજી આપેલી. અરજીના કામે સ્ટેટમેન્ટ લીધા બાદ એમને ગઈકાલે અટકાયતી પગલાંના કામે એમને અટક કરેલા હતા, બરોબર. અને
એની સામે કોઈ ફરિયાદ નહીં થઈ?
અરજી હતી અને અરજીના કામે અટકાયતી પગલાંમાં બીએનએસ બીએનએસ એકસો સિત્તેર મુજબ એમને અટક કરવામાં આવેલા હતા.
તો લોકઅપમાં રાખી શકાય અરજી હોય તો?
હવે એ તો એફએસએલ અને તપાસમાં આવશે, એ બધું એફએસએલ તપાસમાં આવશે.
ઉંમર કેટલી છે?
અડત્રીસ વર્ષ.
સર, પોલીસે એને માર માર્યો તેવું એની બેન કહે છે, એવું છે કઈ?
ના, જો એવું હશે તો એ એફએસએલની તપાસમાં અને પીએમ રિપોર્ટમાં આવશે. એસડીએમ સાહેબ અને એસીપી કક્ષાના અધિકારી સાહેબ. નહીં, કોઈએ માર માર્યો નથી અને એને સાંજે અટક કરવામાં આવેલો છે અને એની આખી જે સીસીટીવી ફૂટેજ પણ છે, કેમેરા પણ લાગેલા છે, બરોબર. અને એસીપી સાહેબ એની તપાસ કરશે, એસડીએમ સાહેબ રૂબરૂ ઇન્ક્વેસ્ટ થશે અને પેનલ ડોક્ટરથી પીએમ થશે.
આરોપી જ્યાં ઘટના બની ત્યાં સીસીટીવી હતા?
હા, છે, અંદર લોકઅપમાં છે.
સાહેબ, આરોપી કરે છે શું? શું કરે છે?
આરોપી છ મહિનાથી ઘરે જ હતો, છૂટક ડ્રાઇવિંગનો ધંધો કરે છે.
લોકઅપમાં નાખવા પહેલા દોરીની તપાસ કેમ ના કરી? સ્વેટરની અંદર જે દોરી લટકેલી હતી, કારણ કે બેલ્ટ વગેરે બધું ઉતારવાનું,
સ્વેટરની અંદરનો જે હુડીની અંદરનો, હા, એ બધું કાઢવામાં આવે છે, પણ એ દોરી જે છે હુડીની એ નાની એવી દોરી થશે એટલે પીએસઓએ લગભગ નીકાળી નથી.
એટલે પોલીસની નિષ્કાળજી એ
કોઈની બેદરકારી બેદરકારી કહી શકાય?
એ એસીપી સાહેબની તપાસમાં કંઈ હશે તો એ એ પછીની વાત.
દરકારી છે.
છગનભાઈ વસાવા એમના વિરુદ્ધમાં એમના પત્ની દ્વારા એક અરજી આપવામાં આવી હતી. એ અરજીના અનુસંધાને ગઈકાલે સાંજે એમના વિરુદ્ધ બીએનએસ એકસો સિત્તેર મુજબ અટકાયતી પગલામાં એમને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા. તે સાથે તેમની એ સમયે એમની જોડે બીજા ત્રણ અન્ય આરોપી પણ લોકઅપમાં હાજર હતા. આજે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ, છ સવા છની આસપાસ તેઓ જે લોકઅપ છે, લોકઅપના વોશરૂમમાં જઈને એમણે જે સ્વેટર હુડી પહેર્યું હતું એ હુડીની દોરીથી ગળે ફાંસો ખાધો છે. અને જ્યારે બી આ ઘટના સામે આવી તરત જ એસડીએમ સાહેબ અને એસીબી સાહેબને અહીંયા હાજર રાખવામાં આવ્યા છે. ઇન્ક્વેસ્ટ ભરવામાં આવી રહ્યું છે અને જે પણ યોગ્ય કાર્યવાહી કરવાની છે તે હાલમાં ચાલુ છે. અને ઇન્ક્વેસ્ટ ભરાયા પછી એસડીએમની કાર્યવાહી પૂરી થયા પછી તેમને પોસ્ટમોર્ટમ માટે પાસે લઈ જવામાં આવશે અને જે પણ યોગ્ય પ્રોસિજર છે તેને ફોલો કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને તેને અનુસંધાને આગળ જે પણ પુરાવા સામે આવશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
પરિવારનો આક્ષેપ છે કે પટ્ટે પટ્ટે માર મારવામાં આવ્યો હતો ગઈકાલે, જ્યારે અહીંયા લાવવામાં આવે ત્યારે?
અત્યારે એસડીએમ સાહેબ અને એસીપી સાહેબની હાજરીમાં અત્યારે પંચનામું થઈ રહ્યું છે, ઇન્ક્વેસ્ટ ભરાઈ રહ્યું છે અને સંપૂર્ણ શરીરનું પંચનામું કરવામાં આવી રહ્યું છે. ત્યાં સાથે સાથે આ પત્યા પછી પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, જેમાં પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, જે વિડીયોગ્રાફીથી મેજિસ્ટ્રેટની હાજરીમાં કરવામાં આવશે. જો કંઈ પણ માર મારવામાં આવ્યો હશે તો તેના પુરાવા આપણી પાસે આવશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. પણ અત્યારે હાલ પૂરતું જે પ્રમાણે ઘટના છે, કોઈ પણ માર મારવામાં આવ્યો નથી. આ બહુ સામાન્ય ઘટના હતી, પતિ પત્નીના ઝઘડા હતા અને તેના કારણે જે અરજી કરવામાં આવી હતી તેમાં કોઈપણ પ્રકારનો માર પોલીસ દ્વારા મારવામાં આવેલ નથી અને એમણે જે આત્મહત્યા કરી છે તે બાબતે આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કસ્ટડીમાં આત્મહત્યા કરી છે, આપ શું માનો છો, કોની બેદરકારી છે? આ પોલીસની બેદરકારી ખરી પાણીગેટ પોલીસ સ્ટેશનમાં?
પોસ્ટમોર્ટમ થઈ જાય અને એના જે સીસીટીવી ફૂટેજ છે તેના આધારે યોગ્ય એને ચેક કરીને, એનું સર્વેલન્સ કરીને પછી યોગ્ય નિર્ણય પર આપણે આવી શકીશું.
પ્રાથમિક તબક્કે કોઈ કાર્યવાહી કરાશે અત્યારે?
પ્રાથમિક તબક્કે તો અત્યારે આપણા ઇન્ક્વેસ્ટ ભરી રહ્યા છીએ એસડીએમ સાહેબ, જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે તે અને એસીપી સાહેબની હાજરીમાં. ત્યારબાદ આપણે મેજિસ્ટ્રેટની હાજરીમાં પોસ્ટમોર્ટમ થશે અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવશે, સીસીટીવીનું પ્રોપર એનાલિસિસ થશે અને એના આધારે જ આપણે કાર્યવાહી આગળ હાથ ધરી શકીશું.
સાહેબ, પોલીસની ભૂલ હશે તો જવાબદારી નક્કી કરવામાં આવશે આની અંદર?
જો ભૂલ હશે, જે પ્રમાણે પુરાવા આપણી પાસે આવશે તે પ્રમાણે આપણે કાર્યવાહી કરીશું. અત્યારે હાલમાં પ્રાઇમા ફસીમાં કોઈને પણ આપણે આક્ષેપ કરી શકીએ તેમ નથી.
કોઈ પણ આરોપી જ્યારે કસ્ટડીમાં આવતો હોય છે ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવતું હોય છે? કારણ કે આ જે પ્રકારે ગળે ફાંસો ખાધો છે, ખૂબ ગંભીર બેદરકારી ગણી શકાય છે.
એનું જે જ્યારે પણ કોઈ પણ આરોપીને લોકઅપમાં મૂકતા હોઈએ ત્યારે જે પણ કાર્યવાહી કરવાની હોય છે તો તેનું તેને આપણે પ્રોપર પોકેટ્સ વગેરે ચેક કરીએ છીએ, જેની પાસે જે પણ મોબાઈલ કે કંઈ હોય તેને બહાર મુકાવે છે. તે તમામ કાર્યવાહીનું લીગલી ધ્યાન રાખીને એને લોકઅપમાં મૂકવામાં આવેલ હતો.
સ્વેટરની દોરીથી આપઘાત કર્યો તો શું એ આ બાબતે ચેક કરવામાં આવે છે કે નહીં? કારણ કે આ પણ એક ગંભીર બેદરકારી જ કહી શકાય, કારણ કે આવી દોરીથી.
એ બાબતે અત્યારે એસડીએમ સાહેબ, એસીપી સાહેબ હાજર છે, સીસીટીવી ફૂટેજ આપણી પાસે ઉપલબ્ધ છે, તેને યોગ્ય એનાલિસિસ કરીને સિનિયર ઓફિસરની હાજરીમાં એને એના એનું સુપરવિઝન કરવામાં આવશે અને જેની પણ બેદરકારી હશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. એ પુરાવાના આધારે થશે. અત્યારે પ્રાઇમા ફસી આપણે કંઈ પણ કહી શકીએ એમ નથી.
આરોપી.